બીકે લેવા પાટીદાર પરિવાર દ્વારા આયોજિત સમસ્યા તમારી, સમાધાન અમારું, બુધવાર તારીખ બે ઓક્ટોબર બે હજાર ચોવીસના બપોરે બેથી સાંજે દસ વાગ્યા સુધી શ્રી કચ્છ વાગડ લેવા પાટીદાર સમાજ ભવન, પ્લોટ નંબર ચોવીસ, સેક્ટર પંદર, એરોલી, નવી મુંબઈ મધ્યે રાખેલ છે. આશીર્વચન માટે રાજયોગીની ડૉક્ટર બી કે ગોદાવરી દીદી, મુલુંડ સબઝોન ઇન્ચાર્જ. વિશેષ પ્રવક્તા રાજયોગી બી કે સુરજભાઈ, ઇન્ટરનેશનલ સ્પીકર, રાજયોગી બી કે રૂપેશભાઈ, સમાધાન કોર્ડિનેટર, રાજયોગીની બી કે ગીતાબેન, નેશનલ સ્પીકર, માઉન્ટ આબુ રાજસ્થાનથી પધારી રહ્યા છે. કાર્યક્રમની રૂપરેખા.
સમાધાન, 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 સમાધાન.
વિશેષ અતિથિ આર્થિક, માનસિક, શારીરિક અને પ્રાકૃતિક સમસ્યાનું એક સમાધાન, રાજયોગ સાધના. સમસ્ત કચ્છ વાગડ લેવા પાટીદાર સમાજને પધારવા સૌને ભાવભર્યું ઈશ્વરીય આમંત્રણ. ઉંમર મર્યાદા પંદર વર્ષની ઉપર. બ્રહ્મા ભોજનની વ્યવસ્થા રાખેલ છે. વધુ માહિતી માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર ઉપર સંપર્ક કરો.
खुशियों की खान, खुशियों की खान, कहता है ये समाधान, समाधान, समाधान।